એક વર્ષથી તકલીફ થઈ. અત્યારે એક લેગમાં, ટૂંકમાં જમણા પગમાં તકલીફ આવે છે. હવે ધીરે ધીરે ડાબા પગમાં પણ શરૂઆત છે. બરાબર.
આ પગમાં ખાસી ટાઈમ છે.
એક વર્ષ. ડાયામીટર એના 3.6 થઈ ગયેલા છે. જે આ ડાયામીટર જે છે ને તમારું સ્પાઇનલ ઓલું, આ જે ગાદી છે ને L5S1 આપણી ગાદી છે, બરાબર? હવે આ આપણું સ્પાઇનલ પ્રોસેસ છે ટૂંકમાં, બરાબર? આ ગાદી જે છે એ બહાર નીકળી ગઈ, દેખાય તમને? દેખાય? આ આપણું સ્પાઇનલ પ્રોસેસ છે, વ્હાઈટ વ્હાઈટ દેખાય, સ્પાઇનલ પ્રોસેસ છે. અને આ ગાદી આ બાજુ જતી રહી છે, એટલે એટલી ખસી ગઈ છે ટૂંકમાં, બરાબર? અને ત્યાંથી આપણી ઈ સ્ટ્રક્ચરમાંથી અહીંયા આપણા CSF માંથી આપણી બધી ટૂંકમાં મેઇન આર્ટરી અહીંથી બધી ક્રોસ કરતી હોય નીચે લેગમાં અહીંથી, બરાબર? જે આ જે નવ છે ને, આ નવના ડાયામીટર સમથિંગ 12 થી 27 mm હોય. કેટલા? નેચરલી 12 થી 27 mm હોવા જોઈએ. બેનને કેટલા થઈ ગયા? 3 mm. એટલે 90% નસ બ્લોક થઈ ગઈ છે એમ કહી શકાય, બરાબર? એ દેખાય આવે છે. એક જ ગાદીમાં પ્રોબ્લેમ છે, બરાબર? L5S1. બાકી બધી ગાદી તંદુરસ્ત છે અને થોડીક ડીજનરેટિવ પણ છે. કમ્પ્રેસ એટલી બધી થઈ ગઈ ને, આ તમને વધારે ડાર્ક દેખાય છે, દેખાય છે? આ બધી થોડી વ્હાઈટ વ્હાઈટ દેખાય. આ વ્હાઈટ વ્હાઈટ દેખાય ને ન્યુક્લિયસ છે, અંદર પાણી હોય, ગાદીની અંદર ફ્લુઇડ હોય, બરાબર? આ ગાદી દબાણી એટલે આની અંદર ટૂંકમાં નેચરલી જે ફ્લુઇડ બનવું જોઈએ એ પણ ઓછું બને છે. દબાણમાં રહે એટલે નેચરલી જે ફ્લુઇડ બનાવવાની ક્ષમતા હોય એની ઓછી થઈ જાય, બરાબર? એટલી બહાર આવી ગઈ છે.
આ તો સોના મેં એક મિનિટ થઈ જાય.
આપણી સાથે છે અસ્માબેન. અસ્માબેન ક્યાંથી આવ્યા?
મહેમદાવાદ.
મહેમદાબાદ, અચ્છા. અસ્માબેન, શું તકલીફ હતી બેટા આપણને?
ગાદી દબતી હતી ને નસ બ્લોક થઈ ગઈ હતી પગની.
અચ્છા, અને આ તકલીફ કેટલા ટાઈમથી થતી હતી બેન?
ખાસી 6 મહિના છે.
6 એક મહિનાથી, બરાબર. અને તકલીફ થતી બેન, આમ તો તકલીફમાં શું શું થતું આપણને?
દુખે, પગ જૂટો પડી જાય, ખાલી ચડી જાય, ચાલવામાં તકલીફ થાય અને આમ પડી જવાય અમુક વખત.
બરાબર. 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 કમરમાં કેવો દુખાવો આવતો હતો?
કમરમાં ખાસી દુખાવો આવે, બેઠવા ઉઠવામાં તકલીફ રહે, સવારે ત્યારે દુખે, રાતે રાતે ને એ પગ વળી જતું હતું.
રાત્રે પગ વળી જતું, ચાલવામાં બહુ તકલીફ થતી હતી, બરાબર. લગભગ એવું આમાં તમે મને એક વર્ષ લખાવ્યું, એક વર્ષની તકલીફ હતી, એક
હા,
એક વર્ષ તકલીફ.
વર્ષ, બરાબર. એક વર્ષથી થોડી થોડી તકલીફ હતી, પણ લાસ્ટ 5-6 મહિનાથી વધી ગયું હતું, બરાબર.
તકલીફ વધી ગઈ.
ઓકે, 6 એક મહિનાથી તકલીફ ટૂંકમાં વધી ગઈ, એક વર્ષથી તકલીફ હતી, બરાબર.
હમ.
પછી આપણે તમારું એમઆરઆઈ જે કરાવ્યું ને, એમઆરઆઈની અંદર આપણને L5S1 વાળી ગાદી ખસી ગઈ હતી, બલ્જ થઈ ગઈ હતી, બરાબર. ટૂંકમાં આ ગાદી આપણી ખસી ગઈ હતી, L5S1 વાળી ગાદી ખસી ટૂંકમાં આપણી આ નસ દબાવી દીધી, તમને જે લેગમાં તકલીફ આવતી હતી, બરાબર. આ ગાદી દબાવી દીધી, આ ગાદી એટલી બધી દબાવી દીધી, એના ડાયામીટર 12 mm, 10 mmથી 27 mm જેવા નોર્મલ હોવા જોઈએ, એ આપણા થઈ ગયા હતા 3 પોઈન્ટ સમથિંગ 3.6 mm
બરોબર.
જૂના એમઆરઆઈની અંદર, બરાબર. 3.6 mm થઈ ગયા હતા તમારા. એટલી નસ આપણી ટૂંકમાં 90-95% નસ આપણી બ્લોક થઈ ગઈ હતી, બરાબર. અને પછી આપણે હમણાં લેટેસ્ટ એક એમઆરઆઈ કરાવ્યું, એની અંદર ડાયામીટર આપણા 9 સમથિંગ 9.7 mm જેવા થઈ ગયા છે, બરાબર. એટલે એટલી નસ આપણી ઓપન થઈ. આપણે આપણી સારવારથી શું કર્યું, જ્યાં ગાદી ખસી ગઈ હતી આ ગાદીને આપણે ધીરે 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 એને આપણે ટ્રેક્શન આપી આપીને પછી સેન્ટરમાં લાવ્યા. જેવી ગાદી સેન્ટરમાં આવી એવી આ નસ આપણી છૂટી પડી, નસ છૂટી પડી એટલે ટૂંકમાં આપણને સર્ક્યુલેશન અત્યારે નસની અંદર ચાલુ થઈ ગયું. આ ગાદી અંદર આવી એટલે આ નસ છૂટી પડી, બરાબર.
હા,
અને અસ્માબેન, હવે કેવું છે બેટા તમને? પહેલાં જે તકલીફ થતી એને કરતાં કેવું છે?
સારું છે.
સારું છે, બરાબર. હવે શું શું તકલીફ આવે છે? પહેલાં જેવી આવે છે કઈ તકલીફ તમને?
ના.
થોડી લેસ આપણી મેઇન બંધ હતી, ગાદી ખસી હતી, એ ઘણું ઓલમોસ્ટ એલાઇનમેન્ટ થઈ ગયું છે, બરાબર. અને કેવી લાગી અસ્માબેન તમને મારી સારવાર?
સારી સારી લાગી.
સારી લાગી, સારી લાગી.
બરાબર. અને હા, ના ના, બરાબર છે.
મહેનત બહુ છે સાહેબ તમારી.
અને અસ્માબેન, તમારી જેવી તકલીફવાળા પેશન્ટો હોય તો આ વિડીયોના મારફત તમે એમને શું સંદેશ આપો અમારી ટ્રીટમેન્ટ બાબત?
ઓપરેશન કરતા સારી ટ્રીટમેન્ટ છે. ઓપરેશન ફેલ થઈ જાય છે, આગળ 2-3 વર્ષમાં જ એ થઈ જાય છે.
બરાબર,
ના, ટ્રીટમેન્ટ સારી છે ઓપરેશન કરતા દવા
બરાબર, વગર ઓપરેશન, બરાબર. તમને હા
વગર ઓપરેશન
સમાજ.
હા. અને મારી પહેલા આવ્યા પહેલા કોઈ સર્જન ડોક્ટરને મળેલા તમે?
હા,
હા, સર્જન ડોક્ટરે ઓપરેશન
અચ્છા,
બે બે ઓપરેશન કરવાનું જ કીધું.
કરવાનું કીધેલું અને 2-1 લાખ રૂપિયા ખર્ચો કીધેલો, પણ મેં ઓપરેશન કરાયેલું નહીં. આ સાહેબ જાણેલું એટલે અમે સીધા ભાવનગર આવી ગયા અને એમની સલાહ બધું જ કામ અમે કરાયેલું અને અત્યારે 99% ઉપર રિઝલ્ટ મળી ગયેલું.
બરાબર બરાબર. વાહ ભાઈ વાહ, thank
હું અસ્માબેનનો ફાધર બોલું છું, આ મારી બેબી છે.
you. વાહ ભાઈ વાહ. અને અસમાનભાઈ, તમારો મોબાઈલ નંબર બોલો.
મારું
અસ્માબેન પેશન્ટ છે, બરોબર. એમના અનુસંધાનમાં મેં વિડીયો યુટ્યુબ પર અપલોડ કરીએ તો તમને કોઈ ફોન કરી બી અસ્માબેનને કેવી રીતના ટ્રીટમેન્ટ શું હતી એવી તમને ફોન કરીને બી પૂછી શકે. એક નંબર બોલો તમારો.
હા, તો મારો નંબર છે 99043 89709.
Okay, very good. તો કોઈ પેશન્ટ ફોન કરી તમને પૂછી શકે?
હા, પૂછી શકે છે આરામથી.
Thank you, thank you. અને હા હા, બરાબર છે.
પૂરેપૂરો સીધો જ રસ્તો બતાવી દે સાહેબ.
અને યુટ્યુબ ઉપર અપલોડ કરીએ.
હા.
હા, કરી શકો છો આરામ.
Thank you, thank you. બરાબર.